ઘોડામી ભરી ગયો.
ખેરાલુ તાલુકાના વરેઠા ગામના સરપંચ અને ઉપસરપંચની ટીમની સરાહનીય કામગીરી સામે આવી છે. સરપંચ હરજી ઠાકોર અને ઉપસરપંચ કાળુભાઈ રાવતની કામગીરીથી ગામ લોકોએ રાહતનો શ્વાસ લીધો. ધોધમાર વરસાદના કારણે ગામમાં પાણી ઘૂસી આવતા ગામનો રસ્તો બંધ થતાં આવન જાવન કરતા લોકો અને પશુપાલકો માટે ખૂબ જ મુશ્કેલી સામનો કરવો પડે તેવી સ્થિતિ સર્જાઈ હતી, પરંતુ તાત્કાલિક કામગીરી કરવામાં આવતા રસ્તો ખુલ્લો થયો હતો. સવારે છ વાગ્યાથી સરપંચ અને ઉપસરપંચ સહિત સભ્યોની ટીમે હાજર રહી જેસીબી બોલાવી કામગીરી કરી. વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS, Suresh Thakor સાથે.
બકરો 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 લેતા.
બધું મોકલી જવાય.